લાંબા વિરામ બાદ મેઘરાજાએ સમગ્ર Gujarat માં ધમાકેદાર એન્ટ્રી કરી છે. તેમાં પણ ખાસ કરીને દક્ષિણ Gujarat માં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. નવસારીના બીલીમોરામાં ભારે વરસાદથી કાવેરી નદી ગાંડીતુર બની છે. કાવેરી નદીને કિનારે બકરા ચરાવવા ગયેલા ઊંડાઈના ત્રણ પુરુષ અને એક મહિલા સહિત પંદર જેટલા બકરા ફસાયા હતા.
ચૌદ બોકડા મારા, મારા દેરાણીના આઠ બોકડા, મારા દિયરના આઠ બોકડા, બીજી એક કાકી છે તેના બી આઠ બોકડા.
બરાબર. બીજું કોણ ફસાયું? બીજું કોણ કોણ અંદર ફસાયું છે?
બીજા અહીં ચાર જણા છે.
કોણ છે તમારા ઘરના?
મારી ઘરના મારી ઘરવાળા.
મને મેસેજ મળતા કે આ બે નદીના પટમાં, કાવેરી અને ખરેડા નદીના પટમાં આ બકરા ચરાવવાળા ચાર માણસો ફસાઈ ગયેલા છે અને મેસેજ મળતા મેં બધે મેસેજ કન્વે કરી દીધો છે અને બચાવ ટુકડી રવાના થઈ ગયેલી છે બીલીમોરાથી અને ગણદેવીથી અને બોટની પણ વ્યવસ્થા કરી છે.
બરાબર. બરાબર. બરાબર.
ઘટનાની જાણ થતાં વહીવટીતંત્રએ યુદ્ધના ધોરણે બચાવ કામગીરી હાથ ધરી હતી. ફસાયેલા લોકોને બચાવવા માટે ફાયર ફાઇટરના જવાનો બચાવ સામગ્રી લઈ નદીમાં ઉતરી પડ્યા હતા. બચાવ કામગીરીમાં સ્થાનિકો પણ જોડાયા હતા. ભારે જહેમતને અંતે ફસાયેલા લોકોને બચાવવામાં વહીવટીતંત્ર સફળ રહ્યું હતું. ફસાયેલા લોકો હેમખેમ બહાર આવતા પરિવારજનોમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું. સાથે જ વહીવટીતંત્રએ પણ હાશકારો અનુભવ્યો હતો.
बकरियां चराने वाले थे, जिसके साथ बयालीस जितनी बकरियां फंस गई थी। आज नवसारी नगर पालिका, बिलीमोरा नगर पालिका और लोकल जो फिशरमैन कम्युनिटी की बोट्स और फिशरमैन थे, उनकी मदद से ऑलमोस्ट वन आवर के अंदर इन सबको रेस्क्यू कर लेने में आया है।
મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ હજુ પણ યથાવત છે. દક્ષિણ Gujarat માં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. નવસારી જિલ્લામાં હાઈટાઈડની સ્થિતિ પ્રવર્તી રહી છે, ત્યારે જિલ્લા કલેક્ટરે દરિયાઈ ગામોને સતર્ક રહેવા અપીલ કરી છે. Ankur Patel, V T V, Navsari.